સુરતના વેસુમાં ગણપતિ આગમનના ડીજે પર ગીત વગાડવાની બાબતે મનદુખ થતા ગણપતિ મહોત્સવના પોસ્ટર ફાડનાર બે આરોપીઓને વેસુ પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત શહેરના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ બાપાના આગમનના બેનરોમાં તોડફોડ કરવામાં આવી હતી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે પોલીસે પણ તાત્કાલિક જ સીસીટીવી ફૂટેજના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે. ડોક્ટર હેડગેવાર નગરમાં ગણપતિ બાપાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રિ દરમિયાન 3થી 4 અજાણ્યા ઇસમોએ બેનરો ફાડી નાખવાનો આરોપ લાગ્યો હતો. જોકે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે શૈલેષ બારૈયા અને શિવા નાયક નામના ઈસમોની ધરપકડ કરી છે. આરોપીએ ગણપતિ શોભાયાત્રા દરમિયાન ડીજેમાં ગીત વગાડવા બાબતે બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. આ તકરારની અદાવત રાખી ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો અને જેમાં તેઓ બાબા સાહેબ આંબેડકર સહિતના અન્ય બેનરોને ફાડતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આરોપીઓએ માત્ર સોસાયટીના પોસ્ટર જ નહીં, પરંતુ નજીકમાં આવેલી દુકાનોના પોસ્ટર પણ ફાડી નાખ્યા હતા. આ ઉપરાંત તેમણે એક ટેમ્પો અને એક ઓટો રિક્ષામાં પણ તોડફોડ કરી હતી. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 2થી 9:45 કલાકની સમયગાળા દરમિયાન વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે, બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને 3-4 દિવસ પહેલા ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા, તો જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે, પ્રાઇમા ફેસી લાગે છે. તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશ તમે લોકોને.
Bureau report, S24 news, Surat.